બોટાદ જિલ્લાના રાણપુર ગામમાં આવેલ ભાદર નદી ઉપર રાણપુર ગામને જોડતો એકમાત્ર પુલ આવેલ છે અને આ પુલ લગભગ 1962ની સાલમાં બનેલ છે, એટલે કે લગભગ 63 વર્ષ જૂનો છે અને હાલ પુલ સાવ જર્જરિત સ્થિતિમાં છે. રાણપુર યુથ કોંગ્રેસ દ્વારા આ બાબતે અનેકો વખત તંત્રને રજૂઆત કરેલ છે.
તમારા યુથ કોંગ્રેસ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી પુલ બારામાં અને આ પુલ અત્યારે જર્જરિત હાલતમાં છે, તો આ બારામાં આપનું શું કહેવું છે?
આ પુલ રહ્યો રાણપુરનો આઝાદી પછીનો આ પુલ છે અને રાણપુરનો દરેક ગામડાને જોડતો આ મહત્વનો પુલ છે. રાણપુર પંચાયત દ્વારા, યુથ કોંગ્રેસ દ્વારા, બધી પાર્ટી દ્વારા આ પુલને નવો બનાવવા આવે એ માટે અનેકવાર રજૂઆત કરી, પણ તંત્ર ક્યાંક ને ક્યાંક સમારકામ કરીને, ક્યાંક ને ક્યાંક ખાડા પૂરીને એને સંતોષ માને છે.
અને હાલમાં જ તે આ રેલિંગનું કામ કરવામાં આવ્યું, એ બારામાં આપણે અનેક વખત વિરોધ કર્યો, છતાં પણ આ રેલિંગ આ કાચા કામની બનેલી છે.
આ જે રેલિંગ નાખી એની કરતાં તો જે જૂનું જે બાંધકામ હતું એ સૌથી મજબૂત હતું. આ રેલિંગ નાખી એમાં તમે જોઈ શકો છો કે જે આ પાઇપ જે એની નીચેનું જે અંતર છે, તમે જુઓ જે આ કેટલું હલે છે. તમે જુઓ કેટલું સારું કામ કહેવાય કે આ બધું હલે છે. તમે આ જોજો, જો આ બધા પોપડા જોઈ લો, જોઈ લો કે આ કામ જુઓ તમે કે એટલી નબળી કક્ષાનું ગુણવત્તાનું આ કામ છે કે ગમે ત્યારે તંત્ર ખાલી અકસ્માતની રાહ જોવે છે, ક્યારે કોઈનું એક્સિડન્ટ થાય ને એ લોકો ડાયરેક્ટ નીચે પડે. એટલી નબળી ગુણવત્તાનું કામ છે. અમે ત્યારે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી, ગ્રામ સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો, મામલતદારશ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે, મૌખિક રજૂઆત કરી હતી, નેશનલ હાઈવેવાળાને પણ અમે રજૂઆત કરી હતી કે ભાઈ ક્યાંક ને ક્યાંક આ પુલનું તમે સારી રીતે રિનોવેશન કરો તો આ પુલને નવો બનાવવામાં આવે. તમે જુઓ છો આ જે ખાડા પૂરા તેમાં પણ વચ્ચે ખાડો પડી ગયો છે. ભવિષ્યમાં લગભગ બહુ મોટી દુર્ઘટના ઘટશે તેવો અમને ડર સતાવે છે.
રાણપુર પુલ આ જર્જરિત થાય કે આ પુલ પડી જાય તો કોઈ બીજો ઓપ્શન રાણપુર માટે અવર જવર માટેનો?
આ જે પુલ છે રાણપુરનો મેન રૂમ છે, રૂમ અહીંયાથી જ બધા યાત્રાળુઓ અહીંથી પસાર થાય છે, લીંબડીથી જ પસાર થાય, પાળિયાદ વિહળનાથ આવ્યું છે, સાળંગપુર ધામ આવેલું છે, અહીંથી ભડિયાદ.